આપના માધ્યમથી ગુજરાત સરકારને, આરોગ્ય વિભાગને, જિલ્લા વહીવટી તંત્રને પણ જે સુરેન્દ્રનગર જિલ્લામાં આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી જે ચાલી રહી છે એને સામે મૂકવા માંગીએ છીએ. અહીંયા સુરેન્દ્રનગરમાં માત્ર એક સિવિલ હોસ્પિટલ છે જે ગાંધી હોસ્પિટલના નામથી ઓળખાય છે. આજની પ્રેસ વાર્તામાં ગાંધી હોસ્પિટલ અને શહેરની અંદર રહેલી ખાનગી હોસ્પિટલની શું સ્થિતિ છે, કેવી રીતનો વહીવટ ચાલે છે, આ પુરાવાઓ સાથે આજે માહિતી સરકારને આપવા માંગીએ છીએ, વહીવટી તંત્રને આપવા માંગીએ છીએ. ગાંધી હોસ્પિટલની અંદર જે સિવિલ સર્જન તરીકે ફરજ બજાવતા અધિકારી છે તે પોતે એમબીબીએસ નથી, ડેન્ટિસ્ટ છે અને પોતે ચાર્જમાં છે. ત્યાં હાજર એમબીબીએસ અધિકારી લાંબા સમયથી હોવા છતાં ડેન્ટિસ્ટ શા માટે ચાર્જમાં છે, ઘણા બધા સવાલો ઊભા કરે છે. કોન્ટ્રાક્ટ બેઝ પર ખરેખર ક્વોલિફાઈડ ન હોય એવા વ્યક્તિને રાખવા માટે વહીવટો થાય છે, આવા પણ આક્ષેપો લાગ્યા છે. ત્યાં ભૂતકાળની અંદર એક્સપાયર થઈ ગયેલી દવાઓ પણ ત્યાં સ્ટોક છે, દવાઓને સળગાવવામાં આવી છે. આ ઘણા બધા ગંભીર આક્ષેપો લાગ્યા પછી પણ જે ખરેખર સીડીએમઓ છે એ સીડીએમઓ ને જ ચાર્જમાં શા માટે રાખવામાં આવ્યા છે, ઘણા બધા સવાલો એમાંથી ઊભા થાય છે. હાલે ખરેખર ગાંધી હોસ્પિટલની અંદર જ્યારે અમે તપાસ કરી તો અમને ખબર પડી કે જિલ્લાની અંદર માત્ર એક સિવિલ હોસ્પિટલ હોય જ્યાં તદ્દન મફતમાં દર્દીઓની સારવાર થાય, સામાન્ય લોકો, ગરીબ ઘરના લોકોની સારવાર કરવા માટેનું આરોગ્ય કેન્દ્ર જો હોય તો એક ગાંધી હોસ્પિટલ છે. જ્યાં આંખના ડોક્ટરની વાત કરીએ તો માત્ર અઠવાડિયામાં ત્રણ દિવસ આંખના ડોક્ટર આવે છે. જે વાત કરીએ ગાયનેક ડોક્ટરની, તો ગાયનેક ડોક્ટરની નોકરી ત્યાં બોલે છે, પરંતુ વિઝિટર તરીકે અધર હોસ્પિટલમાં હોય છે. જ્યારે દર્દીઓ જાય છે ત્યારે દર્દીઓ ગયા પછી ગાયનેક ડોક્ટરને બોલાવવામાં આવે. જો અધર હોસ્પિટલમાં જ્યાં વિઝિટે ગયા છે ત્યાં એમનું કામ ચાલુ હોય તો અડધો કલાક, કલાક, બે કલાક સુધી ડોક્ટર મોડા આવે છે. આ ફરિયાદો ખૂબ દર્દીઓની મળી રહી છે. આજે અમે રૂબરૂ તપાસ પણ કરી. એની સાથે કાનના ડોક્ટર બે વર્ષથી હાજર નથી. નાઇટમાં જે મેડિકલ ઓફિસર હોય છે એ માત્ર એક ઓફિસર છે, જેના કારણે કોઈ પણ વ્યક્તિ, કોઈ દર્દી આવે છે અને એ જ સમયે પીએમ માટે કોઈ ડેડ બોડી આવે છે તો જે મેડિકલ ઓફિસર છે એ પીએમ માટે જતા રહેશે. સિવિલ હોસ્પિટલ મેડિકલ ઓફિસર વગરની એટલે કે રામ ભરોસે મૂકી દેવામાં આવે છે. અધર વિકલ્પ તરીકે બીજો મેડિકલ ઓફિસર નથી. એટલે કે સિવિલ હોસ્પિટલની વાત કરીએ, ગાંધી હોસ્પિટલની, તો તદ્દન ઘોર બેદરકારી ગાંધી હોસ્પિટલમાં સામે આવી છે. દર્દીઓને પૂરી સારવાર મળતી નથી, પૂરતા સંસાધનો નથી, પૂરતા ડોક્ટર નથી. જે ડોક્ટરની નોકરી ત્યાં બોલે છે એ અધર જગ્યાએ પ્રેક્ટિસ કરવા માટે જાય છે, ખાનગી હોસ્પિટલોમાં પ્રેક્ટિસ કરવા માટે જાય છે. વારંવાર ફરિયાદ થવા છતાં સીડીએમઓ પર પણ કાર્યવાહી કરવામાં આવે છે. હવે જે માણસ બ્લડ લેવા આવ્યો એને મેં પૂછ્યું તમે કેટલું ભણ્યા છો, તો જવાબ મળ્યો કે માણસ એક પણ ચોપડી ભણ્યો નથી. મેં કહ્યું છતાંય તમે ભણ્યા નથી તેમ છતાંય તમે બ્લડ લ્યો છો, તો એને કીધું હું તો બે વર્ષથી બ્લડ લઉં છું.
ખરેખર આ ખૂબ ગંભીર બાબત છે. બે વર્ષથી એ વ્યક્તિ બ્લડ લઈ રહ્યો છે, એની અંદર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે. જો ખરેખર આરોગ્ય વિભાગ દૂધે ધોયેલા હોય અને આરોગ્ય વિભાગને દરેક લેબની અંદરથી જો કરપ્શનના પૈસા ન જતા હોય તો સંજીવની લેબ મેગામોલની સામેની ગલીમાં આવેલી છે, સહયોગ લેબોરેટરીની અંડરમાં કામ કરે છે. સંજીવની લેબના સીસીટીવી ફૂટેજ ચેક થવા જોઈએ. કેટલા ટાઈમથી આ અનપઢ વ્યક્તિ જે ભણેલા ગણેલા નથી અને બાળકોના સેમ્પલ લઈ રહ્યા છે, સગર્ભા સ્ત્રીના સેમ્પલો લઈ રહ્યા છે. એવી જ રીતે હોસ્પિટલની વાત કરીએ, ખાનગી હોસ્પિટલમાં તો જ્યારે કોઈ સર્જન ઓપરેશન કરે છે તો એની સાથે જે આસિસ્ટન્ટ હોય છે, મોટા ભાગના આસિસ્ટન્ટ ક્વોલિફાઈડ હોતા નથી. એ પણ તપાસનો વિષય છે. અમે જ્યારે તપાસ કરી તો અમુક હોસ્પિટલોની અંદર આવનાર સમયમાં અમે નામ પણ આપીશું. અમુક હોસ્પિટલોની અંદર જે નર્સિંગ સ્ટાફ રાખવામાં આવ્યો છે એ પણ ક્વોલિફાઈડ નથી, કોઈ પણ પ્રકારની ડિગ્રી ધરાવતા નથી. સૌથી મહત્વની વાત કે જ્યારે હોસ્પિટલમાં જાઓ છો, સરકારી હોસ્પિટલમાં, તો ત્યાંની સ્થિતિ આ છે. ખાનગી હોસ્પિટલમાં જાઓ છો, ઓપરેશન માટે જાઓ છો, તો આસિસ્ટન્ટ જે છે ખરેખર બધું કામ ડોક્ટરનું એ કરે છે, તો એ કોઈ પણ ડિગ્રી ધરાવતો નથી, ડોક્ટરનો નજીકનો હોય છે. બીજી વાત કરીએ કે મહત્વની મેડિકલ સ્ટોરની અંદર શહેરની અંદર લગભગ ત્રણસો થી વધારે મેડિકલ સ્ટોર છે. એમાંના છ થી સાત મેડિકલ સ્ટોરને બાદ કરતા એક પણ મેડિકલ સ્ટોર પર જે ખરેખર ફાર્માસિસ્ટ કરેલો વ્યક્તિ છે બેસતો નથી. ફાર્માસિસ્ટ કરેલા વ્યક્તિના માત્ર ને માત્ર ફોટા લગાડવામાં આવ્યા છે. દર મહિને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને પૈસા પહોંચાડાતા હોય આવું પણ અમને માહિતી મળી છે. ખરેખર જો છ થી સાત જ માત્ર મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટ બેસતો હોય તો બીજી જગ્યાએ જ્યાં નથી બેસતા ત્યાં અનલીગલી ચીજ વસ્તુઓ વેચાઈ રહી છે, પ્રતિબંધિત નશાકારક વસ્તુઓ વેચાઈ રહી છે. જો આરોગ્ય વિભાગ સહેજ પણ નાક શરમ હોય, સહેજ પણ લોકો માટે, જનતા માટે સહેજ પણ કામ કરવા ઈચ્છતું હોય તો આરોગ્ય વિભાગે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવી જોઈએ. અઠવાડિયાનો સમય અમે આપીએ છીએ. મેડિકલ સ્ટોરની અંદર ખરેખર ફાર્માસિસ્ટ કરેલા લોકો નથી બેસતા અને અનલીગલી દવાઓ વેચાઈ રહી છે. જો કાર્યવાહી નહીં થાય તો અઠવાડિયા પછી અમે લોકો જનતા રેડ કરીશું મેડિકલ સ્ટોર પર. એની સાથે સાથે ખાનગી હોસ્પિટલોની અંદર જે પરિસ્થિતિ છે એમાં પણ સુધારો આવવો જોઈએ. નર્સિંગ જે નથી કરેલું એવા લોકો બેઠા છે તેના પર કાર્યવાહી થવી જોઈએ. ડોક્ટરની સાથે રહેલો આસિસ્ટન્ટ છે એ ખરેખર કોઈ પણ ક્વોલિફાઈડ ધરાવતો નથી, એની પાસે કોઈ ડિગ્રી નથી, એની પર કાર્યવાહી થવી જોઈએ. અને સૌથી મહત્વની વાત જે લેબની વાત કરી તો મેં આપને વિડીયો પણ બતાવ્યો અને આપને અહીંયા અમારો જે આજનો લેબોરેટરી ટેસ્ટિંગનો રિપોર્ટ છે એ પણ બતાવ્યો, જ્યાં ખરેખર ભણેલો ગણેલો એક પણ માણસ બ્લડ સેમ્પલ લેવા માટે હોતો નથી. અનપઢ વ્યક્તિ જેનો બિલકુલ ક્વોલિફાઈડ નથી, કોઈ ડિગ્રી નથી, આવો માણસ બે વર્ષથી બ્લડ સેમ્પલ લઈ રહ્યો છે. જ્યારે અમે ગાંધીમાં રજૂઆત કરવા ગયા તો ગાંધીમાં અમને જાણવા મળ્યું કે ત્યાં પણ એક પણ ચોપડી ભણ્યા વગરનો માણસ છેલ્લા એક વર્ષથી બ્લડ લઈ રહ્યો છે. ફરિયાદ કરીએ તો કોને કરીએ? અહીંયા જિલ્લા આરોગ્ય અધિકારી જે ખરેખર લાયકાત ન ધરાવતા હોય એવા સીડીએમઓ તરીકે જે બેઠા છે એ સીડીએમઓ અને ડ્રગ વિભાગના અધિકારીને આજે અમે ઇન્ફોર્મ કરીએ છીએ અને અઠવાડિયાનો સમય આપીએ છીએ. જો અઠવાડિયામાં કાર્યવાહી નહીં થાય તો જનતા રેડ ચોક્કસથી થશે. આભાર.